શ્રી ખોડલધામ ઉત્તર ગુજરાતના કન્વીનરો અને સભ્યોની મહત્વની મિટિંગ ગુરુવારના રોજ સંડેર મુકામે શામળભાઈ જેઠાભાઈ પાર્ટી પ્લોટ ખાતે અધ્યક્ષ નરેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મળી હતી. મિટિંગમાં ઉપસ્થિત પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના કન્વીનરો સહિત સંડેર સહિતના આજુબાજુના ગ્રામજનો શ્રી ખોડલધામના મંદિરના નિર્માણ બાબતે મુક્ત મને પ્રશ્નોત્તરી કરી વહેલી તકે સંડેર મુકામે સૌરાષ્ટ્રના કાગવડ સ્થિત શ્રી ખોડલધામની પ્રતિકૃતિ રૂપી મિની ખોડલધામનું નિર્માણ કરવામાં આવે તે દિશામાં કાર્યનો પ્રારંભ કરવા જણાવ્યું હતું. શ્રી ખોડલધામ ઉત્તર ગુજરાતના કન્વીનરો સહિત સભ્યોની મળેલી આ મહત્વની બેઠકમાં ઉપસ્થિત રહેલા ખોડલધામ સમિતિના ચેરમેન નરેશભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ખોડલધામ ગુજરાતના અગિયાર ઝોનમાં વહેંચાયેલ છે, ત્યારે ખોડલધામ સંસ્થા પારદર્શિતાની વાત આવશે ત્યારે એક પણ ભૂલ માફ કરવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. ખોડલધામનું નિર્માણ ફક્ત ધાર્મિકતા પૂરતું જ નહીં, પરંતુ તેની સાથે સાથે આરોગ્ય, શિક્ષણ અને ખેડૂતલક્ષી સહિતની સેવાઓ પ્રદાન કરવાનું રહેલું હોવાનું જણાવી ખોડલધામના નિર્માણ કાર્યમાં સૌએ તન, મન અને ધનથી સહયોગી બનવા તેઓએ અપીલ કરી હતી. આ મિટિંગમાં ઉપસ્થિત રહેલ પાટણના ધારાસભ્ય અને ખોડલધામના ટ્રસ્ટી ડોક્ટર કિરીટભાઈ પટેલે સંડેર ખોડલધામના નિર્માણ બાબતે રૂપરેખા રજૂ કરી આ મંદિર નિર્માણની શુભેચ્છાઓ પાઠવી હતી. ડોક્ટર ભારતીબેન પટેલે સૌ મહાનુભાવોને શબ્દોથી આવકાર્યા હતા, જ્યારે ખોડલધામ ઉત્તર ગુજરાતના કન્વીનરો સહિત સભ્યો દ્વારા ચેરમેન નરેશભાઈ પટેલને બુકેથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મિટિંગની આભાર વિધિ દૈવત પટેલે કરી હતી.